સુરતમાં બેફામ બસ ચાલકે અકસ્માતની ઘટનાને અંજામ આપ્યો હતો. વરાછા એકે રોડ પરથી પસાર થતી એસટી બસના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી જતા મુસાફરોને ઈજા પહોંચતા હોસ્પિટલે ખસેડાયા હતા. સુરતમાં વારંવાર ભારે વાહનના ચાલકો અકસ્માતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે મોડી રાત્રે વરાછા એકે રોડ પર અકસ્માતની ઘટના બની હતી. વાપી ડેપોથી દાહોદ જઈ રહેલા એસટી બસના ચાલકે વરાછા એકે રોડ પર બેફામ કાર હંકારી હતી, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો બેફામ બસ હંકારી ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી મારી ગઈ હતી, જેમાં કેટલાક મુસાફરોની ઈજા પહોંચતા 108 મારફતે સારવાર માટે સ્મીમેરમાં ખસેડાયા હતા. તો ડ્રાઈવર દારૂના નશામાં હોવાની ચર્ચા જોવા મળી હતી.